આ લારીએ જોતો ને શાકભાજીની તો કોઈ મને તો કોઈ મળી જ નહીં, કોઈ સારું ખાવા જેવું જ નહીં, ધક્કો પડે ખાલી. આમ બસ સ્ટેન્ડ જવું પડે ઠેઠ. જવા દેજો તાણે. હું એક તો લારી બનાવે હું કા પેલું રાખતા હે, કોઈ રાખતા નહીં. જયા.
હા.
ચમ અહીં બેસે?
અલ્યા યાર, મેં તો બહુ મુસીબત આવી ગયું છે.
શેમ એવી તો હું મુસીબત છે વળી?
તાની યાર, જો ઉત્તરાયણ આવી છે.
હા.
મારકાને એક રૂપિયો નહીં છે, ધંધો નહીં.
એટલે ધંધાનું કા ચિંતા કરીશ તું?
શા?
મારા પાસે એક આઈડિયા છે.
હું આઈડિયા જેવો તો?
પણ હું તને ટેકો ના કરી હું.
શા?
પૈસા નહીં ને.
હા હા, કોઈ વાંધો નહીં. આઈડિયા કે?
જો ઉત્તરાયણ આવે છે ને, તે આપણે ગોડાઉનમાં પતંગ લાવવાના સસ્તા ભાવ, બીજા દેશથી કે આપણે બહારથી લાવીએ તો સસ્તા પડે.
હા. હા હા, એ તો સર.
અને દોરડી લાવવાની, એટલે આપણે ધંધો ખોલવાનો.
હા.
એમાં ચોખ્ખો નફો મળે તને દાડાનો 300-400 રૂપિયા.
હા, એ તો મળે પણ એનાથી વધારે જોતું હોય તો?
અમે અમે એટલું જ તાર ઘણું થઈ ગયું.
એટલું તો ઘણું થઈ ગયું, પણ એટલામાં થોડું ચાલશે.
તાર દેવ એ તો દેવું કરે ને તો એ થઈ જાય, આપણે પૈસાની કોઈ ચિંતા નહીં, કોકના પાનથી લેતા જ.
એ તો વાત તારી હાચી છે, પણ પતંગનો દોરી લાવે પૈસા તો જોઈ કે, હાલ તો એક રૂપિયો નહીં.
એટલે એટલા જ કોઈ કાલે 10,000માં તો ઘણું થઈ ગયું.
10,000 જોતા હોય તો મન તું હાલ દે, પણ તું માર ભાઈબંધ નહીં.
માપાન તો નહીં હાલ 10,000, ભાઈબંધ તો શું પણ માપાન તો નહીં. એક માણસ છે.
એવો કોણ માણસ છે કે જે?
પદુભા આપણે.
ઓ, આ પદું પણ.
હા.
એના પા હાલ એવા છું આમ તો.
તાણે.
હાથે હેડો તાણ, આપણે બે અંગ ઘેર જઈએ.
ના, હું તો ના આવું.
શેમ?
મારે હું એ લીધેલા છે ને એન પાનથી પૈસા, તે હાલ મોટું જ ના બતાવવાનું નહીં મોટું, નક પા ઉઘરાણી કરશે.
હા. અલ્યા, તમે દેવું કરીને બેસો એમ?
હેડતા જતા હો ને.
હા હા, તો હું જાઉં છું હમણાં.
ધંધો સારો કરવાનો પાવ.
એ હા, એક નંબર ડુપ્લિકેટ દોરી આપવાની જ નહીં.
બાયગન.
હાલું એવો આઈડિયા લઈને જોશે ને, ખરેખર જબ્બર આઈડિયા લઈને જોશે. અમે મારે હાલ જ પદુભાન ઘેર જવું પડે અને મારા આ વાત પદુભાન કરવી પડે. પૈસા આલી પદુભા, પૈસા આલી એવા છે ભાઈ. હાલું પદ્યું તો સહે પાહું આમ તો લુખ્ખું, પણ બે ભાગમાં દોરડી પેલી લાવશું ને દોરડી પતંગ તો હાલ છે પૈસા, ના કોમ તો હાલે એમ નહીં પાહું પદ્યું. અને પેચલ કોળા જવું છે દોરડી પવરાવા, તો જો ખાલી દોરડી લેવા પેચલ કોળા જવાનું, પછી પતંગ તો દુબઈથી લાવવાના પાછા. હારું, પદુભા ઘેર હોય તો સારી વાત છે, નકર પછી આપણો ભરોણે બસ. ઉતરાણ આવે છે મમ્મી, અને એક રૂપિયો પાન નહીં. જો એ પાછું દુકાન કરવાનું કે તો સારી વાત છે, નકર પછી બીજા કહન જવું પડે. હારું, ઘેર હોય તો સારી વાત છે.
લાગતો નહીં ઘેર હોય એવું, તાળું મારેલું એવું લાગે, લાઇટ બાઇટ ચાલુ નહીં. આફ્રિકા પતંગ લાવવા છે જો ખાલી, અને દોરડીથી કોળાઈ જ લાવે છે ભાઈ. એટલે બધાને દોરડી હારી ગમે કે એટલે બધો માર્કેટ લેવા આવું, બીજા કઈ કોઈ જાય જ ના, ઘેર જ નહીં હારું. હા, ઘેર તો શું જ નહીં, પણ દીવાબત્તી કરવા ના ઘેર જવાય તો એવું જ લાગે છે મને તો. હારું ઘર તો બંધ છે, પદુભા નક્કી તો દીવાબત્તી કરવા ગયેલા જ નવા ઘેર. હારું પૈસા આપી દી તો સારી વાત છે, હા કહી દી તો સારી વાત છે, રાજી ખુશી તો પછી દુકાન થઈ જાય આપણે.
શેમ જયુભા પાછા વળે?
અલ્યા યાર તય ઘેર નતા એટલે પછી હું પાછો વળ્યો.
એ તો ભાઈબંધ બાણ ગયું તો.
હા એવું છે, મારે દીવાબત્તી કરવા ગયા.
ઓહો ઓહો. ના ના, દિયા બત્તી જ વહેલા કરી.
વહેલા કરી.
ઓહો.
આ તો મોડા અડધા કરતા હોય ભાઈ.
ઓહો ઓહો, બોલો બોલો, કોઈ કોમ હતું?
ઓવે હારું કોમ પડ્યું છે થોડું તમારે.
શું કોમ હતું?
હું તો કદી તમારા કહે નહીં આવતો, પણ આજે કોમ પડ્યું છે એટલે આવવું પડ્યું.
અને એવું તો કોમ તો હાકી યાર.
અલે યાર આપણે છે ને ઉત્તરાયણ આવી છે અને અમે છે ને
હમ. બેસજો પહેલા તો અહીં. હા, બોલો.
જો ઉત્તરાયણ આવી છે
હા, આવી છે ને મિત્ર એમ તો.
અને મારકન તો પૈસા એક રૂપિયો નહીં,
તાણે અમારે 500 યાર ચાળો જ પૈસાનો.
એટલે છે ને હું વળી કીધું કે લડો પદુભાંગ ઘેર જઈએ, પૈસા આલું થોડા તો દોડીને પતંગ લાવીએ ને પછી વેપાર કરીએ.
વેપાર કરવો છે એવું છે?
હવે એવું હોય તો આપણે બે ભાગમાં પછી દુકાન ખોલીએ.
હા, તે આપણે બે ભાગમાં કરીએ.
હવે ચાલશે ને?
ઉછીના પહેલાં તો હું થોડા આલું પૈસા, પહેલાં મારા પૈસાનો માલ લાવી દઈએ બધો.
હવ
એ પછી પૈસા આવીને એ પ્રમાણે ભાગ પાડી દેવું.
હા કોઈ વાંધો નહીં,
હા, બરોબર બરોબર.
પણ આપણે ધંધો.
શેમ તમારે યાર વસંતાનું આવું હોય છું?
અલી યાર મને નથી ખબર, પણ આ તો મને એક જણાએ આઈડિયા આપ્યો.
નકર તારે તો અત્યારે પોટલી પીન પડી રહ્યા હોય એ માણસને અત્યારે ધંધો કરવાનું પૂજ્યું એટલે.
અલી પણ યાર અમુક કરવાના તહેવાર આવ્યા છે ને એક રૂપિયો પાર નહીં, બધા દારૂમાં ગાઢ્યા છે પૈસા તો, પણ આમ તો દારૂ જ બંધ કરવો છે.
ના, એ બધો બંધ કરી દેવો પડે યાર, સમય સંજોગે બધું એ.
તો એ તો પાછા સાંજનો બંધ કર્યો છે ને.
હું પણ કરી દીધો ને, ધંધામાં લક્ષ અત્યારે.
હવ
હમ.
પણ તમે પૈસા આલશો ખરા જ પાછા?
હવે તો માલ લાવી દઈએ.
સારું, આપણે કોળાઈ દોયડી લાવવાની છે પાછી.
હા, એ તો કોળાઈ દોડી તો લાવી દઈએ.
કોળા પાછી સારી જ આવે છે.
હા, એ લાવીએ. અને થોડા પેલા પેલી આમ નવી નહીં આગળ પેલી શું નામ?
ચાઇના
ના, શ્રીવમ શું નામ?
શિવમ, શિવમ.
હા, શિવમ, શિવમ લાવીએ.
હા, તે શિવમ લાવીએ.
શિવમ, શિવમ ગોલ્ડ એવું બધું લાવીએ.
હારું.
નવું નવું લાવીએ ને એટલે પબ્લિક લેવા આવે આપણી દુકાને એમ.
હા હા, કા પદુભાઈ દોરડી હારી લાયા.
ફિક્સ એક જ ભાવ રાખવાનો.
હા.
શું કેવું? દોરડીનું ને વેપારનું તો ઠીક, પણ મારે ઘર કને બતાવી દઉં?
એ તો ઘરની તો એક જણાએ બતાવ્યું છે, પણ આપણે એ બધી ચર્ચા પછી કરી.
ના ના, આમ કહી દીધું હોત તો હાલ બધું.
આ શંભુભાઈ.
અરે એનું શું નામ જે છે યાર, મારો દુશ્મન છે એ તો. હું તાન
શમ શમ એ તમારા દુશ્મન એટલે
એ તો તને ખબર નહીં યાર, અમારા બાજુવાળા હોય ને એ જ અમારા તારે પેલું એ થાય.
ખદડા નીકળ્યું
એટલે અમારે દુશ્મની થાય.
એવું છે?
ઓવે.
એટલે કોઈ ઝઘડો બગડો છે તો?
ઓવે, ઝઘડો છે તો મોટું મેટર સાથે બધું.
ઈમો તને કહેતો તો કે મારા પદુભાઈ ઘેર નહીં આવું તો એકલા જઈ આવો.
એટલે ના અમારે ઘેર તો હું ના પાડે રિક્ષામાં ઘેર નહીં આ. ઓવે.
ઈમો તને ના પાડતો તે રે એમ ને.
ઓવે.
અને આપણે ફાઇનલ લાવવાની છે ને, ફરી ના જતા પણ.
હવ. ફાઇનલ ફાઇનલ બધું એક જગ્યાએ લાવીએ ને બધું ખાઈશું બધું તો આપણા આમ સસ્તામાં પડે.
હા, એક જગ્યાએથી લઈ જઈએ ને તો બધું સસ્તામાં પડે અને ભાવ પછી આપણે થોડો વધારવો પડે ને ભાવ.
સમજ્યા? હા, સાચી વાત. અને આમ માર્કેટ હેંગ કરી દેવું છે બધું.
હવ, બધા આખા ગામનો આપણા કહણ જ આવું દોડી લેવા પડે.
હોવ. આપણે ગમે તેવો ધંધો કરીએ તો રૂલ કમ્પ્લીટ જ રાખવાનો. જુઓ, પછી આપણે હગ્ગો ભાઈ આવે, ભાઈ કે માસી કે મમ્મી ગમે તે જ ના આવે, પૈસા ફિક્સ એક જ ભાવ અને બાકી કોઈનો નહીં.
હા હા, એ તો સસ્ત કે હગો પછી. હ, હગો વાલો આવો. હ, એક રૂપિયો ઓછો નહીં કરવાનો.
હા, અને બાકી એ કોઈ નહીં.
હા, એ પોહાય બસ.
પછી બીજી વાત,
બોલો.
આપણા બેવામાં કોઈ ગદ્દારી થવી ના જોઈએ ધંધા.
હા હા, એ તો કોઈ એવું નહીં થાય.
અને ત્રીજી વાત, જો તારે એક હું બે હોય તમે બે હોય દુકાને, તો પછી તમે વેચ્યા હોય ને તો એનો ભાવ હોય તો મારા પેલું જોવો, લિસ્ટ જોવો, બરોબર?
હા હા, લિસ્ટ. હા હા, પોહાય આપણે પોહાય.
હા,
પદુભા, તમને યાર મારા પર વિશ્વાસ નહીં આવતો? હું તો આમ ગદ્દારી કરું એવો લાગુ છું?
ના ના યાર, વિશ્વાસ તો સહી યાર, પણ અમારા અમુક લોકો યાર કરી ગાલ્યું ને મોટા મોટા અમારા ખાસા આમ લાખો રૂપિયા જતા રહ્યા ને, એટલે અત્યારે મને કોઈની ઉપર વિશ્વાસ ઓછો આવે.
હમ. હા હા, એ તો પછી યાર નેનો લુંદો ખાવા જો તો સારું થાય અને મોટો લુંદો ખાવા જો ને તો ના મળે, પછી બીજો ખાઈ જાય.
એ વાત તો હાચી છે યાર. અમારે શેમ્પુ પીવાનું કોઈ બગડી નહીં, પણ પૈસામાં જ બગડી છે.
હા,
એટલે તો એને ફોન કરીને તે શું કરીને બેહ્યા હતા
હું બે તો પેલી દુકાને આપણે.
તો દુકાને બેહ્યા હોય ને તો એ પાછા જઈએ ને એ જઈને ફોન કરો, મારા પૈસા લેવાના છે પાસેથી.
હા હા, કરું.
જુઓ, તે આપણે થોડો મેળ આવી જાય કે યાર દોરડી પતંગમાં થોડો એટલી.
હા હા, પૈસા થોડા પર બગાડવાના પડે.
હમ વધારે કોમ હેડી જાય.
હા હા, તો એને બોલાવતા હું ફોન કરી.
હવ માર ઘેર નહીં આવ તો જ જવું પડે.
હા, એ તો ખબર ને. હા, દુકાને દુકાને બોલાવીએ હાડા, અને પછી પૈસા બાકી છે ને એ તને લઈ લે.
હવે એ તો લઈ જ લઈએ એક.
એમ તો પછી નહીં આપા ના ભાઈ, તમારે ઘેર તો ના આવે ને.
હમ. ના આવે, માર ઘેર ના આવે.
પણ એને આજે ભરાવો તમે, એ તમને ભરાઈ જશે ને, પણ આજે તમે એને ભર
હમ. આપડે કોઈ ભરાવ નહીં, આપડે પૈસા નહીં છૂટા એવું.
ના, પણ એને ના હાલે તો પછી એને પછી સમજાવવું પડે. બે લાફા મેલી.
હાલશે શું જહાજ નહીં હાલ એમ. પછી શંભુકાને ફોન કરો, આવી જોઈએ હો.
હા હા, એ તો ફોન તો કરી છે, પણ આયા તો કરો પાછો એને.
નકા પછી હમણાં મોડું થાય બહેરો આઈને કહે કે આ દારૂ પીવાના આવી ગયા છે, એવું થવા પાછું.
હા, એ તો એવું તો બહેરાને પાછું બેહો.
પછી ખાલી ખોટા ઘેર ધોકા પર એ સારું ના લાગે યાર.
હા, આબરૂ જાય પછી.
એવું
અને ચમ ઘરને તાળું મારીને જતા?
હોય એટલે અમારે બહેરું થોડું બીવાય છે યાર.
ભાભી છે જતો હું કે ઘરમાં જ હતો?
ભાભી યાર નતો ઘેર, અત્યારે રોટલાના થોડા પોપા છે, અમે બે લડવાના હતા થોડો, તેમાં તો યાર છૂટી મેલીને તવી આટલા બધું બોડા તો કાળું મેં થઈ ગયું બધું જતો રહે.
હમ. તે જતો રહ્યો, તે જતો રહ્યો.
શું કરવાનું?
તો તે અમે તમારે ખાવાનું થાય
ખાવાનું તો યાર હોટલમાં બુકિંગ કરી દીધું છે.
નક મારા ઘેર આવ્યો હોત તો મારા ઘેર ખાઈ લે.
ના ના યાર, આપણે એવું નહીં.
અને શેમ્પુલાને ખબર પડી જાય ને તો પાછું નહીં આવે કે પદુભાઈ બે જણા મને ફસાવાની વાત કરે છે.
ઓહો, એ હું તે એકલો જ ચીમ કેજો.
હા, એને ફોન કરીએ કમ આવે તો સારી વાત છે.
ઓકે, આવશે જ, તમારો ભાઈ બંધ છે એટલે
હવે હેલો, શેમ્પુભાઈ કેટલા હતા? ઘેર છો એમ? હા, તો જલ્દી આપણે પેલી દુકાને બે હતા નીકળ આવો. હા, પૈસા મળી ગયા છે અને અમારે જો ખાલી કોમ છે થોડું. હા, તો જલ્દી આવતા. સારું, આવશે
આવશે આવશે આવશે.
આવશે તો ખરું જ પણ.
પૈસા લેવાના જ મારે, એમના એમ નહીં મોકલવાના.
હા,
શું કેવું? અને એમનામ જાય ને તો મારીએ બે જણા થઈ જોડી ગાલી મમરા વેરાઈ જાય કઈ ના.
આણંદ ફોડી નાખીએ, ખબર પડે કે પછી બીજી વખત પૈસા લીધા હોય ને તો હાલી દેવા.
હમ. હા, અને કોઈ વ્યાજ ચડ આવું જ જો.
હવે વ્યાજ તો લાવવાનું પછી 10 હાલ્યા હોય ને તો 20 કરવાના.
એ તો એવું કરવું પડે અમારે, એને એવું જ કરવું પડે મારે.
તો આ શાના આયા ઠાઠું બધું આવે તો સારી વાત છે.
તો ટાઢ વાય છું તે તો યાર શેટરે પહેરી નહીં લાયા.
નહીં લાવ્યો ને અમે શું કરવાનું? ઠંડી તો હોય છે ને.
જયભા, આ પદુ બતાવ્યો હોય છે.
હા, એ તો બેહવા
ઘેરહી હોય.
હલો, આવી ગયો.
હા, પેલા આપડે
શું કામ હતું તમારે?
હા, તો કોમ છે થોડું, બેજો.
જલ્દી કે મારે જવું છે.
હા, તો પેલા આપડે પૈસા બાકી હતા ને એ આલજો.
છે પૈસા?
પૈસા પૈસા.
કોક તે ઉછીના પૈસા લીધા છે ને એ.
પછી વેચ ચડશે દાડા દાડા, જો એના કરતા સ્વેચ્છાથી એરા પૈસા આલી દે.
પણ એ તો બહાર છે તો.
નહીં ભાઈ.
હા, તો વ્યાજ ચડાવવામાં આવશે પછી.
ઓહો.
પૈસા તો હાલે, શું ઉતાવળ છે?
અરે યાર, અમારે વેપાર કરવાનો છે એટલે.
અમારે ઉતાવળ.
શેનો વેપાર વળે?
હાનો કરો?
દોરડી પતંગ.
ઓહો.
હમણાં ઈ ખાલી થી.
અને તો પૈસા આલે? પૈસા આલે હો?
હજી થોડા ખૂટીશ.
તમારે કાંદી લઈને મને આલે છે.
થોડા ખૂટીશ.
માપાન તો હાલ નહીં, હું તો ના નથી પાડી.
હા, તો તાણે વ્યાજ ચડે એમ.
ગમે તે કરો તમે, ગમે તે કરો.
હાલ પૈસા નહીં. અંતર તાર શું કોમ હતું? એમને એમ બોલાય તો ઓન
આ પૈસા લેવા તને બોલાયા હતા.
પૈસા જ લેવાના છે.
તારે યાર ચોખ્ખું કહેતા નહીં, હું તો ઊંઘ્યો તો શાંતિ.
એમ ચોખ્ખું કીધું હોત તો તમે આવી જાઓ.
ના આવત હું તો પહેલા પહેલા.
તાન પછી.
પૈસા આલવા નહીં કોઈને નિમનમ.
હા.
તે પૈસા આલજો. બીજું મારા ના જો.
પૈસા આલજો હોન. બીજું કોના જો, અમારે પૈસા આલજો હોન હેડો.
પૈસા તો હાલ નહીં.
પણ અમારે કોક આગળ બીજું કોણ છે.
ગમે તે તમારા ભાઈબંધ પાસેથી ગમે તે ઉછીના કરીને મન પૈસા આલી દે અમારે, નકર કાલ સવાર પડતા પડતા ગમે તે કરીને અમને પૈસાનું સેટિંગ કરી આલો.
હ. નક પછી તમારો આ ટોટિયો જ્યો.
હાલ તો થાય એવું નહીં, બે દાડા પછી કરી આલું.
જો બે દાડા નહીં, જો અમારે કાલે લેવા જવાનું છે કે.
હા. હા.
દોડીને પતંગ.
ઓ દોડીને પતંગ.
એટલે ઓવ, એટલે હવામાં બપોરે હવે સેટિંગ થાય તો કરી આલું.
એટલે પાર્ટનરમાં રાખી દીધી.
હા.
ઓવ.
સારું કહેવાય.
મોટો આમ વન વે હેડે ને એવું કરવાનું.
તો એ પૈસા આલો છો ને મને વ્યાજવા, પતંગ દોડી આલજો બા, કોમ આવે.
હા, એ તો હાલશું, આમ તમારા માટે જ યાર લાવીએ છીએ.
તાન
મફત એ તો અમે.
ના ના, મફતમાં તો મેળ ના આવે, પણ પૈસા તો જોઈએ.
એટલે એટલે હવે અમારા પૈસાનો ઠેકાણો નહીં.
આમાં ભાઈ બનો બાંધી હું પૈસા લેવાના હતા.
પછી અમારે રોડ પરથી થઈ જવું પડે, બીજું કોઈ નહીં ભાઈબંધી.
તાન પત્તાન ભાઈ બનો કાંતિ છે પૈસા લેવાના તમારે તાન.
તો હું તો ના આલું, હું લીધા હતા પણ આમ શું નહીં, ના આલું, ચાલે તો.
ના, કાલ હાલ દો, કાલ હવા પડતા બધા અમારે જોવું બધું કોઈને લેવા દેવા નહીં.
આપણે ભાઈ
હા.
અમારે થોડું કોમ છે હજી અમારે.
નક પછી સીધો તું ખાટલામાં પડ્યો એ પાવ ટોટિયો ભાજ્યો હ.
ઉવ્વ, પછી થોડું કહેવાનું નહીં જાય એમ.
આપણે ટોટી જ નહીં ભાગવું, કાલ કરી આલું એવું.
હવ, કાલ કરી આલો.
હા, તો કાલે અમારે ફાઇનલ જોવું પા પૈસા.
હવ, અમારે મોડું થાય છે પછી યાર.
ફાઇનલ તો કહેતો નહીં.
ઓહો, પાછું તમારી વાત.
ફાઇનલ તો કહેતો નહીં, પણ થાય તો કરી આલું હો ને.
ના, કરી આલવું જ પડે.
ના થાય તો નહીં, કરી આલવું જ પડશે, અમારે કોમ છે.
હા, હેડો તો
પૈસો એ વસ્તુ છે એટલે યાર.
થોડું ધીરજ રાખો, કોમ થઈ જાય.
ના ના, પૈસા જ યાર, અમારે કોમ છે, બહુ કોમ છે યાર.
એટલે યાર ધીરજનું ફળ લેવા જઈએ ને અત્યારે કોઈ ફળ બીજું લઈ જાય એવું થાય.
ઓહો, પછી મેઠો નહીં મળતો, કળવા જ મળે જ બધો.
ઓહો.
બધું ભા એટલું હાળો હાલી દે ને તો સારી વાત છે, નકર ફોડી જ છે ને ખબર પડે.
ઓહો. વાવ, પોળી જ ગાલો છે, એ તહેવાર કરતો બંધ થઈ જાય.
એને તને શું ખબર છે? તાર ઘર તો નવા ઘેર તો શકું.
હા, મારું GJ 2 હા.